કોઈને કલ્પના હતી કે વડનગરમાંથી આવો જુઠ્ઠો પેદા થશે? હે, આ વડનગરની માટીમાંથી ભારતભુમીનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પના નથી. અને દાટ વાળી દીધો. આખા ઉત્તર ગુજરાતની આબરૂ કઢાઈ, કઢાઈ કે નહીં? થઈ એક ખેડૂતની આવક ડબલ? કોની આવક ડબલ થઈ? આવક ડબલ તો ના થઈ. આ ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે છ ખેડૂતોએ આપઘાત કર્યા. આ એમના એસઆઈઆરના નાટકના કારણે, હૃદય રોગના હુમલાના કારણે બે બીએલઓ, બે શિક્ષકોના મૃત્યુ થયા. એક ખેડૂતોએ આપઘાત કર્યો. આ પરિસ્થિતિ તમે જુઓ. અમારી બહેનો બેઠી છે. ચારસો રૂપિયાનો ગેસનો બાટલો આજે અગિયારસો બારસો એ પહોંચ્યો. હે, કોના બાપની દિવાળી? ભણી શકે તમારા બાળકો? પ્રાઇવેટ સ્કૂલમાં તમે તમારા દીકરા દીકરીઓને ભણાવી શકો? મોટી યુનિવર્સિટી કોલેજમાં ભણાવી શકો?